ઓમ ક્લીમ માયાવે. આજે મારે સાધવા જવું છે, પણ કોક મુર્ગો હાથમાં આવે તો લઈને જવું છે. તો એક જણ કીધું તો છે, પણ ચમ સમ આવે છે કે નહીં આવતો, હેડ પૂછ્યા તો ખરો. સાધવામાં આ લીધા તો બીજું તો બધું પાવડિયો કરશે. ઓહો, ઓમ ક્લીમ પાવડિયો, લે આ બધું હું કહું તને, જો મારે આજે સાધવા જવું છે, બરોબર?
હા હા બોલ. હા હા બરોબર.
તે બધું તું કમ્પ્લીટ તૈયાર હસ્યું?
હા બધું તૈયાર જ છે, કમ્પ્લીટ કરીને તૈયાર કરી દીધું.
કમ્પ્લીટ હે? જો પણ લઈ તો જવું, પણ તારે ચેવું રહેવાનું ખબર હે?
હા હા કેવું રહેવાનું?
મારા પહાડ ને પહાડ બીવાતો ના બા થોડો, અને આ બે છે મુર્ગા આયા.
જબરજસ્ત કના રહીએ ના બી એવું. આ એક ડેકલ્યો ને પાવડિયો ને પેલો ભાઈ સાહેબ હંગાત થઈ ગયો કે મારા બુટ છે કે
બરોબર, બીજું કઈ લેવાનું બાકી નહીં?
બધું
બધું તૈયાર જ
જો
તૈયાર છે.
છે.
મારી વાત સાંભળો, આ બે તમે લીધા તો સો તમે બરોબર, પણ ઈકન રહ બરોબર ભૂત માથા વગરનો અને માથા વગરની, સમજો?
હા હા ના હોય.
એટલે આ વેલે અમને કહી દે કે બીવાય ના,
નહીં બી
ના બીએ, ના બીએ.
નહીં નહીં નહીં
પછી કહેતા ના અહીં તમે બહાર નીકળશો એનો હું બંધાતો નહીં, કારણ
હા
નહીં બીવો.
કે ભૂવો તમે લઈ જાય એ બરોબર છે, પણ અહીં બહાર નીકળું ના નીકળું મારા મરજી સેવા હલતાય ના, બરોબર?
હા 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 હા, ખરું ખરું ખરું.
શું કેવું છે ભાઈ?
બરોબર હે બુવાજી,
મંજૂર હોય તો કયો, કાલી પાસાય નહીં, વર્તા પાસાય નહીં આવો બા.
મંજૂર મંજૂર. બધા બુવાજી સુરેશ બુવા સન હું અમન બીક છે
હા, પણ મારા જો મારા કેવું કરશો તો પાછા આવશો, નકર તમે જો તમારા વાળી કરશો.
પણ ભુવાજી તમે છો ને મારા અંગાત, તમે કોઈ વાતની બીક નહીં.
હા,
બસ.
એટલે પણ તમે જો હોય તો હા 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 બીક ના લાગતા, ખાલી બીવાતા ના, કરતા ના ફા.
હા બિયા છે ના તો તમે
હા તો તારે બુવાજી.
તો મારે કેવું મોને પાવડિયા,
મને હા ના તમે પહાડ રાખજો.
હા
તું તો મારા હર સાલ મારા અંગાથી આવે બરોબર, પણ આ બે રહ્યા ને મને થોડા નવા લાગે.
આવું જ છું હું તો. એટલે અંકા થઈ ગયા અમારા બુટ છે એમ કે સમજી ગયા કે બસ તને તો હતા.
ઓહો, સમજી ગયો સમજી ગયો.
ભુવાજી ડેકલું લઈ લો.
એટલે લઈ લો લઈ લો, ડેકલો બેકલો લઈ લો, પહાણ જોડો બોડો.
હા ડેકલું લઈ લ્યો. ઉભા રહો બુવાજી, ઉભા રહો, પકડો
અને મારી વાત ખબર આ બધું. હા, એટલે કશો વાંધો નહીં,
બુવાજી, પડી ગયું.
અલ્યા.
એટલે ભુવાજીને હવે બધું બધું અવસ્થા થઈ ગઈ રહ્યા.
ઉભા રહો, ઉભા રહો, પકડજે પકડજે, પકડજે જી. એ પકડ કને.
એટલે પણ મારી વાત પેલું ગાગર હળગર
હા અગાઉ અગાઉ બુવાજી,
હળગર હળગર લે, પેલું ચો ચુઈ ભાઈ પકડજે, મારો દોઢ લેવો પડશે.
બુવાજી દોઢ લઈ લ્યો.
ઓમ ક્લીમ નખીતા.
વ્યાન બની ગયું. આ વધાવો
સર.
આવી ગયો ને દોઢ.
છે ભાઈ.
સર.
લો તાણ પકડો, હું ડેકલું લઈ લઉં.
ભુવાજી માટલું પકડી લે.
મારી વાત હોભળો,
હા,
હા.
આપણે હે ને અડધા જવાનું હોય ને, મેલી વિદ્યા હારી શીખવી અને હવે ને ચૂડેલનો આમો પૂરવો અને ચૂડ પેલા એને ભૂતને આમો પૂરવો.
જબરજસ્ત. પૂરી પેલું ઢંકણ હસી દઈએ.
બામુ ડેકલું લઈ લો ભુવાજી.
હા છે તો.
જતા જો દેખલું. હેલો,
હેલો.
મારું શું કરવાનું? જલ્દી હેડ જલ્દી, આ મોડું થયું આજ તો. હા, કેટલા વાગે જવાનું હતું?
અંબાઈ હેડજો, અંબાઈ હેડજો.
ફોન કર્યો તો વહેલા, અને આજ તો ચેટલું મોડું થઈ ગયું. ચૂડેલોનો ટાઈમ થઈ ગયો લાગે.
હા, 12 વાગી ગયા ના.
મને લાગે છે
એટલે ફરો મારો થોડો કોક ઊભું નહીં હમો.
એ. ઓહો.
શું હોય?
પવડિયો દેખલું તો વગાડ.
પકડ્યો, આગળ નીકળો. જલ્દી કાજે.
મારું ધોતિયું.
એ ભૂતળા સાધવાયા મેરે જઈએ, ભૂતળા સાધવાયા મેરે જઈએ,
એ ભૂતરા સાધવાયા મેરે જઈએ, ભૂતરા સાધવાયા મે જઈએ.
એ બંધ થઈ જા.
એ ભૂતળા સાધવાયા મેરે જઈએ, ભૂતળા સાધવાયા મેરે જઈએ.
એ ભૂતરા સાધવાયા મેરે જઈએ, ભૂતરા સાધવાયા મેરે જઈએ.
સો ભુવાજી, સો
વાહ સુરેશ બુઆ.
ભરો ઉભા રહો, મારી વાત સાંભળો.
સો.
હવે આટલા હે ને મારો પગ અટક્યો, મારો પગ અટક્યો, બરોબર?
આગળ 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 બુઆજી.
આટલે હે મને એવું લાગે છે કે ભૂતની રેખા, ભૂતની આવે છે પેલી એ મંજિલ.
સુરેશ બુઆ આગળ.
હા હા
તો મારું કેવું ખબરો ને, તો તમે શું કરજો ખબર?
હા,
હા
થોડા મારા પાછા રહી જજો, થોડા થોડા આમ થોડા થોડા આગળ ખસો.
હા હા
ઓ બા, અને હવે હે ને
આગળ જા દે, આગળ જા દે.
હા હા
બધા બોલતા ના તો કોઈ ડેકલું ના વગરતા પા, ન કોઈ ડેકલાની શોખીન ના પા.
હા. રે ના.
ઓવે મારું કેવું માનો ને તો ભારો ધીમે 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 હેડો,
હા,
જમા જમાડો
ધીમે ધીમે હેડો.
ડેકલો ના વગાડે.
દાખલો.
હે ભગવાન, માતાજી નામ લ્યો.
હે માં,
હે માં,
એ માં.
હે માં.
હે માં, જોજે હો, સાધવા આયા હે પણ ઘેર જવા દેજે પાછા હો.
ઓ હટ એ કંજે આગળ દાખલો.
આખો તો લ્યો. ઓ
એ ભૂતરા સાધવાયા આયા મે, ભૂતરા સાધવા.
એ ભૂતળા છે તો આયા એ અમે ભૂતળા. હે હે બંધ હે હે
એ સુરેશ બુઆ,
એ દેખલોડું, મારી વાત
હા,
આઈ ગયો કોક.
સાંભળો,
આઈ ગયું, આઈ ગયું સર.
આગળ જાજો, આગળ આગળ.
મારી વાત સાંભળો. મને એવું ચમ લાગે હે કે આ
મને જબરજસ્ત લાગે બુઆ.
ભુવાજી એકલા બોલવા જોઈએ આપણે બધા ના હોય.
એરિયામાં કોક નક્કી લાગે હે મને, કોક ચુડેલ જેવું લાગે અને કોક ભૂત લાગે, અને ચેવો હ માથા વગરનો, માથા વગરની,
ચોખણ ભુવાજી.
હે હે ભુવાજી, અમે
એ
બરોબર?
બતાવજો ભુવાજી.
મારી વાત સાંભળો, તમે હવે બીવાતા ના.
હા, ના બી.
હા
જો હાલ તો ભલે તમે બધા ડેકલા વગાડો ને મજા કરો,
હા હા,
હા ભુવાજી, હા ભુવા, હા ભુવાજી.
પર આવો ને એટલે બહાર ના ને કરતા રેખાને બહાર, બરોબર?
એ હા, ભલે ભલે ભલે.
એટલે મારા કેવું માનો, તમે થોડા થોડા ધીમે ધીમે હેડો, બરોબર?
તેમ તે મેડો પાવરિયા વગર.
એ મારી માળા એ
એ
મારા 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 લઈ
કરજો. માળા લઈ.
ભૂતળા સાધવા જઈએ રે અમે, ભૂતળા સાધવા જઈએ રે અમે.
એ આ બાજુ રાખો.
ભુવાજી ઉભા રહો, એક આલપ કરવો મારે, જબ્બર આલપ કરવો.
એ જુઓ કરજે હેડ.
કરજે તાન પાવડિયા.
કે તેરા ઓ બડો ગનવા તો ભણ્યા જેવો તેવો સમય ના દાડો બન્યો ભુવાજી.
હા પાવડિયો.
વાહ વાહ
હા બુઆ પાવડિયા.
કે 12 મહિનાનો તહેવાર આવસ, 12 મહિનાના તહેવારમાં પેલી કાળી ચૌદસ આવસ.
હા બુઆ બુઆ
બાપા
હા બાપો
હે
બુઆ.
વાહ વાહ
બાપો.
મારી વેળાની દેવી ગાડા ભીમ
વાહ, જબરજસ્ત ગયા પાવડિયો તો, ખતરનાક.
હા
ભળન
આહાહાહાહા.
ભારે લાયો.
કે હોભળ્યા જેવો તેવો દાડો ન સમય બન્યો.
આવો પાવર કઈ લાયા?
મારી કુળની દેવી ઘડી બે ઘડી દેરા કોન મોડકન બોલ કે કાળી ચૌદસ ના દાડ જો તારી રજા લઈને ઘડી બે ઘડી પેલા ભૂતળા સાધવા જઈએ છીએ.
આમાં
હે મો ઘડી બે ઘડી દેવી તારી હાજરી પુરજે બાપો.
બાપા હટ હટ દોડ દોડ.
એ તમે કાઢી નાખો કૂડ ને કપટ મારા વીરા વીરા.
મારી વાત સાંભળો.
બોલો બોલો.
બોલો બોલો બુવાજી.
આપણો ને જો ભૂત આ જગ્યા ઉપર રહ્યો, બરોબર, બોલાવે સેવા આવવાની,
ઓહો,
બરોબર બરોબર
બરોબર, અને આપણે એને લઈને જવાનું, મેલીને જવાનું નહીં.
બરોબર.
ના ના,
આપણે આટલા આવ્યા, આ બધું વસ્તુ લાવ્યા, એટલે આપણે એના પાસે વિદ્યા લેવાની.
બરોબર. લે.
લેવાની જ છે બુવાજી.
પણ વિદ્યા નહીં, મારે તો એને આખો લઈ જાઓ, કારણ કે
બરોબર
આ માટલું લે લાયા બુવાજી, માટલા પૂરી લઈ જવાનો,
એમાં હા માટલામાં પૂરી અને લઈ જવાનો હોય ને પછી આપણે મેલી વિદ્યાઓ, કાળી શક્તિઓ બધી પ્રાપ્ત કરીશું આપણે, બરોબર.
જબરજસ્ત કામ કરાવવાનો.
અને જો બહાર નીકળ્યા તો હું બહુ બંધાતો નહીં, બરોબર. પછી કહેતા નહીં જીવ પણ જતો રહ. બધું કઈ લાવ્યો તું,
હા હા બરોબર.
કમ્પ્લીટ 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 કરીને લાયો,
વડાણી લાવ્યો ને તાનું તું તો હર સાલ સાધવા મારા અંગતી આવે છે, બરોબર.
બરોબર.
પણ આ બંને
હા, કમ્પ્લીટ કરીને આવ્યો બુવાજી.
બરોબર ગાગર હોય મેલ.
બુવાજી
એ ભુવાજી ઊભી કરી ગાગર.
હવે ખરી બરોબર બરોબર.
લે બુવાજી, તમારા મન
ઓમ ક્લીમ ભૂતે નમઃ. મને દેખાઈ ગયો.
દેખાઈ ગયું બુવાજી.
હા આટલામાં જ છે.
એટલે બુવાજી તમારી રીતે કુરંડું કરજો બુવાજી.
મેલો તને બરો બરો માટલું મેલો અને આ માટલા પર મેલો.
મેલો બુવાજી ભાઈ. હા બુવાજી,
બરોબર બરો
એ બોલતા ના.
એમ કરી આપણું ચાકુ લાવો.
હાજી બુવાજી.
લાવો.
કુંડાળું મોટું કરજો બુવાજી.
કેવું ના પડે.
હા હા,
પેલા તમે ચાકા માતા તો લાવવા દો.
લાવી દો.
ક્લીન. બસ, બચી આવજો બધા.
હા,
ઓય ઉતારો.
બરોબર.
એ પાવડિયા સર ઉતારો કમ્પ્લીટ બુવાજી.
એ મોય કમ્પ્લીટ કમ્પ્લીટ જો.
હા હા હા. એ મોય ઉતારો ફટાફટ.
હે હે મો રેખાની એ કવિ તાર બંધાઈ જાય કે ગમે જે ભૂત હોય, ચુડેલ હોય કે ડાકણ હોય કે કોઈ માયા હોય, શક્તિ હોય, ગમે તે હોય, પણ આ રેખાની અંદર એન્ટ્રી ના થાય.
કોન્ટર મોય ઉતારો.
જો મારી 32 કરોડ દેવતી દેવી દેવતાઓ, એન્ટ્રી ના થાય. કોઈ પણ ભૂત ચુડેલ આ રેખાની અંદર એન્ટ્રી ના થાય.
ભલે બેસે બુવાજી,
મારો બેજા ના બેસતો ના,
તમે લ્યો બુવાજી.
બેજો બા, તમે બેજો.
બુવાજી આપણી વિધિ ચાલુ કરી દો.
બધું કમ્પ્લીટ તો લાવે ને.
બેજો ભુવા, બેજો. બધું કમ્પ્લીટ લાવે બુવાજી.
મને તો એને ભુવાજી બેહીએ,
બેસજે બુવાજી, બુવાજી
દોઢ લઈ લો બુવાજી.
મને તો પેલા તો થોડાક મળે.
બેસજે.
હવે બીજું
બેજો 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 ફટાફટ.
તમારા વિશ્વાય આયા બુવાજી અમે તો.
કેન્સલ કરી લ્યો લ્યો.
ઓવે
હું કહું પાવરિયા, મને સારી બીક લાગે ને નવા આવ્યા એવું કરશે એવું થા.
હા હા બુવાજી, તમારા વિશ્વાસ છે હું આવ્યો હું.
મને ખબર આપણેથી
હા એવું ખતર.
તો વધારે વધારે રાખશે ને કે હવે બીવડાવે તો આપણે કલ્ટી
હું તો પટ્ટી મારતા વાર નહીં કરું બુવાજી.
તો પેલા માં ઓછા મરતા ઈવન તો ખબર પડી જાય.
મારા શું લેવા દે? હું તો મારા એ તમને કહેતા હતા કે હું તો તમારા અંગાત આવે, હું તો પટ્ટી મારે બુવાજી.
બુવાજી, તમારા વિશ્વાય આયા અમે.
હા હા, તમે ટેન્શન ના લ્યો.
હા હા, તમે ટેન્શન ના લ્યો,
અમે આ તો અમે જિંદગીનું કરીએ છીએ.
જિંદગીનું કરીએ. હા
જિંદગીનું કરીએ ભુવાજી, અમન મહિના ખાવો એવું નથી કરતા.
સ ભાઈ, સ ભાઈ, સ સ સ ભાઈ,
ના ના કરીએ સબ બુવાજી. લ્યો તમે ચાલુ કરો. લ્યો તમે ચોક પૂરી દો
સ.
પાવડિયા વગર. એટલે ચોક પૂરી દો બુવાજી, ચોક પૂરી દો ફટાફટ.
બસ બસ, તારે હું કહું એટલે વગાડવાનું, હું કહું એટલે બંધ કરી દેવાનું.
હા હા, ભલે ભલે.
પાવડિયા ડાયરેક્ટ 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 દેખી ટાળો.
ભુવાજી કોરમોર હરગાવજો લીટીના બાર. હે ભુવાજી હરજો.
લે ઓય હળગાય પેલા. ઓલે એક ઓય હળગાય. લે ઓય હળગાય. હરજી હરજી, બીજું લાવજે.
હા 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 ભુવાજી લાવો.
મને તો બહુ બીક લાગે યાર.
બીવા તો ના છોકરા.
હે?
જો
હે ભુવાજી હરજો.
એ ભુવાજી અમારા ઉપર ના પડો.
બસ એટલા રહેજો.
બેટા જો રેખા પા. હરજો હરજો ભુવાજી, મૂકજો જલ્દી.
જો એક બીજું.
હે ભૂતળા સાધવા જઈએ લ્યા અમે, ભૂતળા સાધવા જઈએ રે અમે.
બેટા બધા લે કોણ મોકલ્યો નાખે.
ઓય મને મંત્ર બોલવા દે. ઓમ ક્લીમ નાગરાય. મને નાગરાજને બોલાવા દો. ઓમ ક્લીમ નાગરાય. મારું વર્ષું બીવરાવે એવું લાવ્યો છું તો. ઓમ ક્લીમ મિર્ચે ચામુંડાય. જે હોય ભૂત ચુડેલ અમારી અંદર દાખલ થઈ જાય. પવડિયા,
હા
હો હો કમ્પ્લીટ થઈ ગયું.
બધું કમ્પ્લીટ થઈ ગયું?
ભાડો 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 ભુવાજી.
જોઈ જો આ બાજુ બધા.
ભૂતાશે.
પવડિયો બોલા બાળો ના મારું થોચ્યું લ્યો.
હા આવ્યો ભુવાજી. ના ના મારો ભુવાજી થયું.
ઓ પા
ભુવાજી તમારા મંત્ર કમ્પ્લીટ થઈ ગયા? પાવડિયા એમની કે
હે હે હવે આવે છો.
પાવડિયા આવી ગયું. હા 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 ભુવાજી આવી ગયું.
થોડું થોડું દેખાય છે. નસીબ આવશે ને તો ચપ્પલ બહુ નાખશે. બધું ધીમે ધીમે આવા આવશો. એ પેલી આવી જો, પેલી રૂઈ.
એ આઈ
એ બીવાતા ના કોઈ.
અને બે તો ના.
પાવડિયા
ઓય હોમ ક્લીમ ચામુંડાય છે.
જય બુઆજી.
પાવડિયા વગર એકલું, પાવડિયા વગર એકલું.
નહીં વગાડો.
તો આઈ આઈ આઈ.
ઓમ એ ભુવાજી વાના થા, એ વાના થા, વાના થતા, એ વાના થતા.
પાવડિયા નહીં એ બાલે તો કર્યા. એ ભુવાજી આવી.
આઈ આ ચીડી આઈ બુવા, બુવાજી આઈ.
એ આઈ ભુવાજી.
એ પણ પાવને તું ચમ બીવાય લ્યા?
એ આઈ.
હું કહું, આપણે હવે ને ઓને બેહોશ કરી દઈએ.
ના ના, પાવડિયા પાવડિયા જાગતો રાખશે.
હું કહું, હા, પાવને જાગતો રહેશે ને, બે ત્યાંને બેહોશ કરી દઈએ.
કરજો.
ઓમ ક્લીમ ચામુંડા હુજો. એ પાવડિયા, બીવાતો ના, ઉભો થા.
પાવડિયા વગાડ ડગલું.
હા, તને કહું બુવાજી,
લ્યા, હું બે ભગવાન એકલું ખાતી હું બેઠો છું લ્યા.
પાવડિયા વગાડ, બેઠા છીએ. વગાડ. એ હું કહું તારે, હું કહું હે તાર ગાવ લે લે ખા લે લે.
એ
બુવાજી,
જો, એ મારી વાત ખબર ના છે. ઓમ એ તો કેચ કરી લે, જો કેચ કરી લે.
નાખું બુવાજી હું તો
હે વરના નહીં કરતો, બરોબર?
ના નાખો બુવાજી, હું તો તમારે કને કને રહું. બુવાજી લે પકડ.
જમવાનું લાવે છે, લે લાવ્યો છું, બધું લાવ્યો છું.
તારું કહું લી
ખા.
ચિયો ખો મારો તીખો ઓ લે ખા. એ બુવાજી, આ તો જબરજસ્ત.
એ તો ભૂત ભૂત
હા, આ તો વયા આવે બુવાજી.
ભૂત છે.
એ તારું કહું હે વગા બાવળિયા.
ઓડો
બુવાજી, જબરજસ્ત વગાડા દેખલું તો. બાવળિયા લગી કર. લે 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 પકડ, લે પકડ.
એ મજા નહીં.
વગાડ બાવળિયા કીધા.
બુવાજી આઈ આઈ, બુવાજી આઈ,
લે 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 ખા લે ખા લે ખા.
દીવાતો ના
શેઠું તો કર્યો.
બુવાજી આઈ.
એ બુવાજી, તમારું ધકે લઈ જા.
તો કહો નહીં, મને ખબર.
અલ્યા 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 એ
એ બધા ખવડાવમાં ને પટી જા તો આપણે પેલી ખવડાવી પડશે લ્યા.
ઓ ના.
ઓય એ જમવાનું લે તન પ્રેમથી તો હું પ્રેમથી ખવડાવું લે આવ્યો લાડે કોડે.
એ ભુવાજી હતે લ્યો. એ
ધીરે ધીરે.
ભુવાજી, રાગ રાગ ખવડાવો, લઈ જાય કે તો આની ભુવાજી માં ખવડાવ.
ઓ એ રાહ દે, તું મત ખવડાય.
એ હું તો નહીં ખવડાવતો.
ઓ
ભુવાજી, માં તો હાથ પકડી નાખો.
તાને મારી મારા. હા, ઓમ ક્લીમ મારી મારા મંત્ર. ક્લીમ ચામુંડાય નમઃ.
હવ લે ખા લે.
હો
બસ આયા ભુવાજી, ફફડા તો જબ્બર ખાય. લે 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 લે, પકડ પકડ.
ખવડાય ખવડાય. પેલી આપણે કોમ આવશે.
લે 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 લે, પકડ પકડ.
એ તું ફાફડા વેસ્ટ મત કર લે, તું ભય નાખા ફાફડા ન ખાય નહીં તો પછી પેડીઓ ખવડાય પડશે.
બોલો, એ તો ખાઈ જા ભય પડેલું
એ ભય પડેલું. મારી વાત સાંભળ.
જીવ લઈને ગઈ.
એ ભૂત એ ભય પડેલું ખાતા નહીં.
નહીં ખાતા. હા હા ખાતા નો પછી
જીવ લઈને જઈ.
ના પાડો.
હું તમારામાંથી જીવ લઈ જઈશ.
મારી વાત સાંભળ. જીવ જોઈએ તો અમારો લઈ જજે, પણ આ નિર્દોષને કઈ ના કરતો.
તમારામાંથી જીવ લઈ જઈશ હું.
જીવ આલી દઈએ.
આનો જીવ લઈ.
નચ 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 નચ.
નચ.
કાળી ચૌદશ આઈ લે આઈ,
એ હોય નાખો.
બુઆ જબરજસ્ત નાખા તો જબરજસ્ત નાખી દીધો બુઆજી તું.
કાળી ચૌદશ આઈ.
બુઆ
એ બુઆજી, આ તો યાર તેરી આવે ભૂતો, મને બીક લાગે.
એ એ ભૂત, આ બાજુ નાખો.
આ બાજુ ના તો આ બાજુ
નાચો
વગાડ ને કે જીવ લઈ જઈશ.
વગાડ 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 બાવળિયા વગાડ, નકર તારો જીવ લઈ જા.
વગર પાવડિયા.
તારો પાવડિયાનો જીવ લઈ જઈશ. વગાડ વગાડ વગાડ
એ ભૂતળા નાચવા લાગ્યા લ્યા રે, ભૂતળા નાચવા લાગ્યા લ્યા રે.
ઉતરા નાચવા લાગ્યા રે લોલ, ઉતરા નાચવા લાગ્યા બુવાજી, ઉતરા નાચવા લાગ્યા રે. બુવાજી વાલે ટક્કર મારી. જબ્બર નાખા તે જો બુવાજી, જબ્બર નાખા દો, જબ્બર નાખા જબ્બર.
વગાડ.
એ વગાડવાનું આવા વગાડવાનું હે ને. જબરી હલે હો, જબરી હા તો જબરી છે ભૂતની શોખીન નાચવાની.
ખબર ના હતો જબ્બર નાખવાની શોખી ને, નાખવાની શોખી ના બુવાજી.
નેચવાની શોખીન, પણ નેચની ખબર નહીં, ગોળીથી નીકળી જશે.
બુવાજી બાબા થઈ રહ્યા પેડીઓ ખવડાવી છે બુવાજી આપણી.
તમારા ડોહાનો જીવ લઈ જઈશ.
આ એ પડી
ખબર નહીં, મારા ના ડરથી પડી ગયે.
બહુ વર્ષથી ભૂખ્યો છું.
અને ખબર છે, 12 મહિનાથી એક જ વખત હું છું.
હે હે આઈ બુઆજી,
ફાફડા તો પતી ગયા લ્યા.
ફાફડા પડી ગયા, ફાફડા બે પડ્યા.
બે પડ્યા બે તો હવે હું ખવડાવશું લે તો એના.
હવે ખવડાવી ગયો.
હે આઈ બુઆજી,
હવે હું ખવડાવશું? એ ખાવાનું પતી ગયું લ્યા.
બુઆજી આવ્યું.
ખાવાનું પટી ગયું લ્યા.
લાવો લાવો, નકર તમારો જીવ લઈ જઈશ.
બુવાજી તમારા હાથ કાપો, તમારા હાથ, હાથ કાપો, હાથ.
હાથ કાપીને આલુ પડશે હવે.
લાવો.
લાલ લે, તું તારો કાપ.
બાબુ બુવાજી,
હવે કાપ.
એ બુવાજી મારા જબરજસ્ત થયા.
જો હો.
હે આઈ બુઆજી, બુઆજી આઈ. હે બુઆજી,
ભુવાજી આમ ભરો.
એ હવે તમે લોહી પી ગયા.
અરે ભુવાજી,
થઈ ગયા હવે.
થઈ ગઈ.
વસમાં થઈ ગયા આપણા.
ઓ, કર
કબજામાં થઈ ગયું. આ પડી માટલું બુઆજી.
એ તમે બંધ થઈ લો.
એ ભતે લે ફટાફટ.
દેવાતા ના.
બે તો ના હોય ને. અલા બધું તમારે હાથમાં. એ બિયાને દવા આપણા વસમાં થઈ ગઈ. એ
ઓમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ.
એ હા,
ઓમ
એ વસમાં થઈ ગયા હવે બુઆજી, વસમાં થઈ ગયું.
વસમો થઈ ગઈ. ઓમ ક્લીમ ચામુંડાય પવડ્યા.
લીટી બાંધ્યા હતા બુઆજી.
તો હું બે ઓ મેલું. ઓમ પૂરવાની હમો.
એ આમાં પૂરી દો.
ઓમ ક્લીમ આવતી રહો, આવતી રહો, આવતી રહો.
આવતી રહો, આવતી રહો, આવતી રહો.
ચાકુ આપણી ચોટી કાપવાની. ચાકુ, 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 જલ્દી જલ્દી. ઉઠ ઉઠ, બોલા બોલો. ઓમ ક્લીમ ચામુંડાય વિચે નમઃ. ચુડેલ, તારા મંત્ર અને તંત્ર દરેક શક્તિ માટલામાં સમાઈ જાય. ઓહ પાવડિયા, આને બધા માથા પર રાખજે, બરોબર? અને જો ભય ગયું પટ્યું તો લાય બળે હો.
બુઆજી માં તો હાથ લોહી લોહી થયો, પણ મને આમાં ભાગ આલજો પાવો ને બુઆજી.
મારી વાત સાંભળો. આ તો હજી તો અંદર આવી ગઈ છે, બરોબર? એની શક્તિ વગર હે પવડિયા સાથી ના આયા લે આપણો.
પાવડિયા વગાડ ડેકલું, વગાડ ડેકલું.
એ ભૂતળા સાધીન ઘેરા રે હેડ્યા, ભૂતળા સાધીન ઘેરા રે હેડ્યા.
એ પુતળા સાધીન ગયા હેડ્યો.
એ મારો સેવાળો છે સાપરો, અમે ભૂતળા સાધીન જઈએ રે. એ મારો સેવાળો છે સાપરો, અમે ભૂતળા સાધીન જઈએ રે.
આય આય, ફૂટી ગયું બુઆજી.
એ ભૂતાલે ભાગો લે, ભાગો.
બુઆજી બુઆજી માં તો ધોતી નીકળી ગયો બુઆજી, માં તો ધોતી નીકળી ગયું બુઆજી.
આવી ગયો, આવી ગયો, મારું સારું આવી છે. આવી ગયો. એ આટલે તો નહીં આવે એલા, નહીં આવે હવે, નહીં આવે. હેડ હેડ હેડ. પવડિયા, હલો હલો ઓ સાપડા બેહો, સાપડા.
હા, જબરજસ્ત લોયા બુવાજી. મારે પછી
સાપડા બેહો. મારું બેટું જબરજસ્ત થયું. હા.
મારું જબર સાધ્યું હતું.
મારું સાધ્યું હતું, બધું ચૂક કરી નાખ્યું તું, બધું લઈને આવ્યો ને અને તારે ત્યાં ઉપર હૈલાવું તું કે દાબીન.
બુવાજી, મારે તો ધોતિયાની વાટી જબરજસ્ત આવી હતી.
તારે મને ધોતી નીકળી જતું વારું.
લોહી લોહી થયું.
હવે ભગવાન માતાજી કરીને હવે ઈ આવવાના ને પાછું તો સારું.
હવે ના આવે બુવાજી.
એ માં, જોજે દોઢ લે, મારે ધોતિયું નીકળી ગયું, દોઢ લેજે.
મારે તો પગે લોહી લોહી થયો.
હો હો હો, મારો હાથે જોજે ગદી. ઓહો હો, ઓળ્યો.
સર.
એ માં, પાછી આવતું ના. હવે એ જે સાહેબ બધું અમે નહીં જોતું વિદ્યા વિદ્યા.
સર બતાવો.
અને હવે કોકને કહેવા પડશે કે કોકને કહેવા પડશે જવાને સાધા બધા જોઈ બંધ કરી દો રોજથી.
હવે બંધ કરી દો બુવાજી.
આપણે ગાંધી જે માતા હા ને એને પૂજવાની.
પૂજવાની.
કાળી ચૌદસ લાલા.
કાળી ચૌદસ ની લાલચ ના રાખતા કોઈ.
પતી ગયું, હળો ઘેર ઘેર હવે પોત હળો હળો.
હળો ઘેર.